જય માતાજી મિત્રો, આજે આપણે બનાવે છે બટાકાના ભજીયા. એટલે આજે બધા વિચાર કર્યો કે ભાઈ આપણે ઘડિયાવાળીને આપણે લાવીએ કે બટાકાના ભજીયા ખાઈએ. એટલે લોકેશન ઉપર આપણે ભાઈ પહોંચી ગયા છીએ. એટલે આપણે કાતરી બાતરી પાડી દીધી છે અને આપણે આ તેલ લઈને જઈએ એટલે ડાયરેક્ટ પ્રોગ્રામ ચાલુ કરી દઈએ. શું કે
ભજીયા એટલે મુકેશજી એકલા ભાઈઓ છો કે બીજા બધા?
હા, અને ઘડેવારી નવું એટલે હું કોઈ અત્યારના નહીં ખાઈ શકતા બધા.
ખાઈ કે પણ આ તો ગોટા તો ફેમસ થઈ ગયા યાર ભાઈ. કોણ ખાય? ડોહા જ ભજીયા હોય.
બટાકાની કાતરીને ભજીયા એમ કહો.
તમે છેલ્લે સુધી જોજો.
ચો જાત લ્યા. આ કા જોજો, આ હું ચેટલું બધું યાર, આ કાતરી પાડી રહ્યો, આ મરચા વાઢી રહ્યો અને તમે ચો ના આવી ગયા તા?
જબ્બર જબ્બર હો, જબ્બર. આ લેવા જતા, હું લેવા, તેલ લેવા જતા,
તેલ લેવા.
લે ભાઈ, હમણાં તો મુએ કીધું આજ ને કે તેલ લેવા ગયા તા તો હમણાં રીસડોત, અને આ જાતે જાતે કેવું બોલ્યા?
અલ્યા પણ અલ્યા તેલ લેવા જ્યાં તો તેલ લેવા જ જઈએ કીએ કે તાર શું કહેવા.
પણ અમે કીધું હોત તમને રીસડોત.
હરસુ લેવા જતા, હરસુ લેવા જતા, હરસુ લેવા જતા.
હા એમ આ ચોટી ઉધી રીસડી ગઈ હોત.
સરસ સરસ.
આ બિચારા આ જો ચેલું કામ કર્યું મીએ.
હા, એટલે જ આ ગરમ થયા તમે, બીજું કોઈ નહીં, એકલા કરવું પડ્યું ને એટલે.
હારો હડો હવે એ જવા દો, ભૂખ લાગે, બનાવવાનું ચાલુ કરો હવે.
ભૂખ લાગી તો ખાઈ લો તમે જો.
કાચું કાચું શું ખાય?
કાચું કાચું ભૂખ લાગી, ભૂખ લાગી.
લાવો બુધાલા લાવજો, લાવો તગારું લાવો. ચલો આ તો કોઈને કહેવું નહીં, બેસી જજો એક.
અમે બળા એક તો
હા અલે હા તો
આપણે આ તૈયારી કરી દઈએ. તમારે પટી ગયું હોય
હટી જ ગયું તાણ.
તો તેલ બેલ ગરમ ચૂલો બુલો હળગાઈને કરી દીધું
એ બાતચી છે, મૂકું તમે આવો એટલે જવું.
તો જોતા જવાન કરો હડો.
લ્યો આ બધું સામાન નાખ્યું બરોબર. ઊભો થઈ ગયા પણ હું તકલીફ ના લો.
અલે હું ઉંમર થઈ એટલે મૂકું હવે તકલીફ પડી જાય.
આ ઉંમર અમાર તો થઈ ગઈ.
તમે ચમ આમ લોબા થઈ ગયા હો?
તો શું કોમ હતા?
તો કોમ નહીં સારવાલો કે
કશું કોમ નહીં.
એ શું સાળે નાખો હડો, તમે થોડું નાખશે તો. હા બરોબર
શું અલ્યા દોત કાઢો.
ઓ એના તો હા વાત હતી.
ચાલશે ને?
હા હો
લો
આ તો વાતે ના કરાય કે હું તો દોત કાઢી ગઈ. ચેટલું નાખો લે.
પછી એટલું તો નાખવું પડે કે
ખબર ના પડે બેરો ભાઈ, શાંતિથી દમ પાસ કર્યા વગર.
તીખું કરવાનું.
હવો તીખું કરો.
ના લે, સવારે તકલીફ પડે ભાઈ.
પડે તો હક પડતી નહીં ડોસી ઘેર તમારી.
ચાલશે આટલું?
નાખો નાખો, એટલું નહીં ચાલે. થોડું નાખો, થોડું થોડું.
બસ બસ,
લે એ
આ તો મોડું જ છે પણ નહીં કોઈ તીખું લાયક હોય.
લ્યો.
સાડા નામની વસ્તુ નથી.
તમે બેસ્યા પાણી લેતા આવજો. હેડો તાણ.
હા કરજો,
જોડો
તમને કીધું છો.
મને કીધું
હમ
કોઈ ના કરો તો એટલું આખા પાછું તો કરો આમ. શું કેવું?
હમ
હું કહું આ ખબર
હા
હમણાં મારું બધું આપણે ચોક ફરવા જ્યાં નહીં તો ચોક પ્રોગ્રામ ગોઠવો તમે.
હા. અને કણ આવા બનાવશું એમ રસ્તા
હા
આમ તો મજા તો આવે.
તાણી યાર કાકા, આપણા આ તો આપણી વાડી છે, એટલે આપણે વાડીમાં વાડીમાં ખાઈએ ને મસ્તી કરીએ છીએ. આમ પેલું તો આમ બહારના દેશમાં, મતલબ કે આ રાજસ્થાન, હા બાર
બાર, હા, રાજસ્થાન.
બાંગ્લાદેશમાં, બાંગ્લાદેશમાં,
તારા દેશમાં નહીં લા નહીં યાર,
બાંગ્લાદેશ.
આ તો ફેલ ગયું.
ફેલ ઉભા ફેલ નહીં.
ઓએ મોટો ઉલ્યા તારથી.
અરે આ મોટા હવા સાચી વાંધો ને, આ બારલો દેશ છે મેં ખબર તો આપણા છોકરા કહેતા ખબર વેસ્ટ ઇન્ડીઝ ખબર?
હમ હા, એથી આયા લાગે.
હા આ વેસ્ટ ઇન્ડીઝ આ તમુ આનો આખો તો
તો તમે બધા આપણે બધા એક જ કુટુંબના એ ખબર હે ને?
હા તે કુટુંબનો હોય તો શું વધે.
ખોટી વાત, ખોટી વાત. આપણો કલર જો, ખોટી વાત આવી.
હા તો એમ કહું કે તાણે આ આખો દાડે વેસ્ટ ઇન્ડીઝ બાલ્ય દેશ હું ભૂલી ગયો તો એક વાર કીધું ભાઈ બાલ્ય દેશને આપણે બીજા પેલા કરવા જઈએ.
એટલે રમતુજી, પેલો મરીનો પાવડર નાખ્યો આમાં તમે?
ચો લાયા છો તમે?
તો તમે એવું કરવા બેઠા હતા આગળ?
એ તો પણ કેવું પડે કાપસ ના કહો અનાય બની તો ખરી.
બે ગયા છોકરા બે ગયા.
લે આખી વાત જ કાપી નાખી યાર તમે તો તમે
એકમાં કાકા એક તીખું ખાઈ નહીં કેતા, દાઢ હવા તો બધો લેવો.
બધો જુઓ કમ્પ્લીટ
કેટલા એટલે
જો એકન લે ભાઈ હાથે પેલું
આ તો ગોડા હી, ગોડા બુદ્ધો જ નહીં લગી રે.
બુદ્ધો તો નહીં, એ વાત સાચી તમારી. હા હવે કમ્પ્લીટ બોલે, કમ્પ્લીટ બોલે હો તમે.
લાવ હડો પોણી લાવ. મને તો ખબર હે લ્યા, પણ કોણ કે
હું કહું ઓછું પડશે.
ઓછું પણ આમ ફાલાતું ના છે તો બધા સ્વાદ આવે.
તમારને તમારે નહીં ખાવાનું ઓછું પડે તો.
આ તો એક પેલો કરી દે એટલે ભેડું
હવ
થઈ ગયું તમારે
હવ લ્યો કમ્પ્લીટ. તાન ભજ્જું બની ગયું.
બની પેલા ખવડાવજો.
તાન ખાવું હે?
ત્યાં ગરમ થયું કે ના થયું?
તર તર તો કોક બોલો છે યાર.
ઈ તો તેલમાં થોડું ઘણું પાણી હોય તો બોલવાનું.
આ પણ તો હું તને બીજું ચો કોઈ કીધું કે ભાઈ તર તર બોલો છે એમ કીધું યાર.
પેલો સોડા લાયા તમે?
સોડા પડ્યો, સોડા લેબુ બધું લાવ્યો છું લ્યો.
લાવો, લેબુ લાવો પેલું.
તમારી ભૂલ થઈ યાર.
હની.
પેલા સોડા નાખવો પડે યાર.
બે નાખવાનું જ છે કે.
નહીં, આમાં કેવું ખબર રમતું ડોહા?
ના.
મેં થોડું થોડું તો જોયું છે. પેલા આમ સોડા નાખો, એના ઉપર પછી સોડા ઉપર લેબુ પાડવાનું હોય યાર. તમે લાગે નવી સિસ્ટમ લાગો ને.
લાવો હેડો, સોડા નાખો બધી સાઈડ.
આ સોડા એ પેલા લેબુ પાડજો પાછા.
હા હા, લાવો,
હા, ચાલશે લો.
નાખો. બસ, જેટલું હલાય હલાય કરશો થઈ ગયું કે નહીં?
આ સડી જ રહેશે લ્યા ભાઈ, સડવા દેવા પડી કે. આ જોઈ લો પા, સડે છે ને.
Complete complete.
શું કરો?
દૂધ નીકળા લેવા તો.
હા,
હા, જો
એટલે ડુંગળી મેં દૂધ ના નીકળે.
દૂધ નીકળા હતા.
ના ના, હા, હું કહેતો ખબર, પેલું તમને વેસ્ટ ઇન્ડિઝનું કીધું ને, તમે ખોટું ના લગાડતા ને પાછા તમે બહેરું પા તમે બહેરાન કહી દેવો ને તો બહેરું પા અમારથી રિહાઈ જા.
હા, એવું હોય?
ઉવ કારણ કે આમાં તો મોટો એટલે મારે તો મજા કરવાની ટેવ છે બાબા.
ના ના, એટલે એવું નહીં.
હા, તમે બહેરાન ના કહી દેતા યાર, નકર પછી તમારી યાર એ ટેવ ખૂટી છે, બહેરાન જઈ જઈને કહી દેવું હોય વાતો થઈ રહી.
ના ના લે,
હે મારા મલક ના મેના રાણી ધીમા ધીમા ચાલો રે.
વાહ વાહ વાહ, જબર જબર હો તમે તો.
સુધી લ્યા લ્યા, તારી લોસો માર્યો, જો મજા આવીને બોલો.
જબર મજા આવી, પણ જબર ગો હલ્યા તમે તો.
એટલે આ આવતા તમે યાર શુન મુન થઈને બેહી રહ્યા એટલે યાર મને થોડો મજા ના આવી.
બીજું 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 એક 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 બીજું લલકાર દો
હા ના લે, પછી એમણે કોઈક વાપરે કીધું આ કા ડોહાના બધું કા નાટક હુજીએ.
તો તમને હુજી તો તાન પછી.
આ તો લે થોડો મજાક મસ્તી કરી.
હમ
બસ બસ લે,
તારા જેવા ના. હવે તમારું શરીર વધી ગયું, એમાં હું કરું કહો?
તો નાસ્તા કરી કરીને વધી
હા, અમારે તો તેમ દેખાતું નહીં, તમારે દેખાય ચડ્ડામાં,
ચડ્ડામાં.
આ છબ્બામાં.
હા, એમ તો મનથી બોલો, નહીં તમે મારા જેવડા
હા, કંટાળા. ઓ વાહ, કોક યાદ આવી ગયું તું મને.
આવી ગઈ ને આ ખાવાનું આવી ગયું. હાલ તો જુઓ ખાલી આ કળી બળી આવી ગઈ.
લડો બેસી જાઓ, તમે બેસી જ જાજો.
તમે સૌની પહેલા બેઠા હો ઓરવા.
બેહો.
ચાલુ કર દો ભાઈ, ચાલુ કર દો.
જો મિત્રો, આજે આપણે બનાવી છે ટીકડી, એટલે કઢીને
કઢીને ભજીયા,
એકડી નહીં લ્યા.
ભજીયા.
કઢીને ભજીયા. હા, કઢીને ભજીયા છે, બટાકાના ભજીયા.
આજે આપણે બનાવી છે બટાકાના ભજીયા. એટલે ખાવાનું તો એક નંબર મજા જ આવે હ. અમે જે રીતે ચી સ્ટાઇલમાં બનાવી, જે ગમત કરી, તમે વિડીયોમાં જોજો અને પછી કોમેન્ટો મારજો તારા રાત.
બટાકાના ભજીયા એક નંબર, સુપર.
મસ્ત બનાવે, એકદમ સુપર. અને છેવટે છેલ્લે મરચાં નહીં બનાવ્યા અને એ ખાવાની બહુ મજા આવે. સુપર.
એટલે મરચાને જ મને આલે નહીં તમે તાર.
નહીં ખાવા દે.
બટાકાના ભજીયા બને છે, એકદમ મજા આવે છે ખાવાની અને સુપર બને છે. અને અંગાત મરચાં અને ડુંગળી ને બધું છે અને કળીએ બનાવી છે, જબર મજા આવે છે હો ભાઈ.
સુપર.